Narmada ડેમના પંદર દરવાજા બે પોઈન્ટ પંચોતેર મીટર ખોલવામાં આવ્યા છે. નર્મદા ડેમની સપાટી એકસો તેત્રીસ પોઈન્ટ બે મીટર વટાવી જતા ડેમના પંદર ગેટ ખોલાયા. ડેમમાં હાલ પાણીની આવક પાંચ લાખ સાત હજાર સાતસો પચાસ ક્યુસેક થઈ. સરદાર સરોવર ડેમમાં પાણીનો સંગ્રહ એંશી થતા એલર્ટ સ્ટેજ પર છે. ડેમમાંથી બે લાખ છ્યાસી હજાર ક્યુસેક પાણી નદીમાં છોડાયું છે. સાથે ડેમમાંથી કુલ ચાર લાખ ચુમ્મોતેર હજારથી વધુ ક્યુસેક પાણીની જ આવક છે. છેલ્લા ચોવીસ કલાકમાં પાણીની સપાટી બે પોઈન્ટ સિત્યોતેર મીટર વધી છે. સંવાદદાતા નર્મદાથી દીપક જગતાપ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. દીપક, સરદાર સરોવર નર્મદા ડેમની શું સ્થિતિ છે અત્યારે પાણીની આવક થતા?
જી સંજીવની, ગઈકાલથી નર્મદા ડેમની અંદર પાણીની આવક થઈ રહી છે. ખાસ કરીને મધ્યપ્રદેશના તમામ ડેમો હાલ છલકાઈ રહ્યા છે. ખાસ કરીને ઓમકારેશ્વર અને ઇન્દિરા સાગર જે ડેમ છે ત્યાંથી પાણી છોડવામાં આવ્યું છે અને જે ચોવીસ કલાકમાં આ પાણી નર્મદા ડેમમાં આવતું હોય છે, જેને કારણે ડેમની સપાટીમાં વધારો થતો હોય છે અને જેને કારણે આ વધારાનું પાણી ગેટ દ્વારા છોડવામાં આવે છે. ગઈકાલે પહેલા પાંચ ગેટ ખોલવામાં આવ્યા હતા, ત્યાર પછી દસ ગેટ ખોલવામાં આવ્યા, ત્યાર પછી પંદર ગેટ ખોલવામાં આવ્યા છે અને આજે બપોરે ત્રણ વાગે ત્રેવીસ જેટલા ગેટ ખોલવામાં આવનાર છે. ઉપરવાસમાંથી અત્યારે ચાર લાખ ચુમ્મોતેર હજાર ત્રાણું ક્યુસેક જેટલી પાણીની આવક થઈ રહી છે, જ્યારે તેની સામે જાવક બે લાખ છ્યાસી હજાર નવસો બાસઠ ક્યુસેક થઈ રહી છે. આમ નર્મદા ડેમની સપાટી સતત વધતી રહી છે. અત્યારે નર્મદા ડેમની સપાટી જોઈએ તો એકસો ને તેત્રીસ મીટરની ઉપર પહોંચી ગઈ છે. ડેમની મહત્તમ સપાટી આમ જોવા જઈએ તો એકસો આડત્રીસ મીટર છે, એટલે ધીમે ધીમે આ વધી રહ્યો છે. ગઈકાલે આ નર્મદા ડેમ એલર્ટ સ્ટેજ ઉપર હતો, પણ અત્યારે એસી ટકા ઉપર ડેમ ભરાઈ ગયો હોવાથી હવે તેને વોર્નિંગ સ્ટેજ ઉપર જાહેર કરવામાં આવ્યો છે, જેને કારણે અત્યારે ડેમની અંદર આરબીપીએચ એટલે કે રિવર બેડ પાવર હાઉસ અને સીએચપીએચ એટલે કે કેનાલ હેડ પાવર હાઉસ બંને ચાલુ કરી દેવામાં આવ્યા છે. વીજ ઉત્પાદન પણ ધમધમતું થઈ ગયું છે. આજે બપોરે ત્રણ કલાકે ત્રેવીસ દરવાજા ખોલવામાં આવશે, જેમાંથી ચાર લાખ છત્રીસ હજાર ક્યુસેક પાણી નર્મદા નદીમાં જશે, જેને કારણે ભરૂચ, નર્મદા અને વડોદરાના ઓગણીસ ગામોના કાંઠા વિસ્તારના લોકોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ પણ તૈનાત કરી દેવામાં આવી છે. બાર કલાક બાદ આજે ભરૂચમાં પણ એલર્ટ જાહેર કરવામાં આવનાર છે. જી સંજીવની.
જી, ધન્યવાદ દીપક જાણકારી બદલ.